આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. વિશ્વના સૌથી મોટા લોકશાહી રાષ્ટ્ર ભારતમાં સંસદીય ચૂંટણીઓના આજે પ્રથમ તબક્કાના મતદાન સાથે આરંભ થશે. લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકો માટે સાત તબક્કામાં યોજાનારી ચૂંટણી અઢી માસ જેટલો લાંબો સમય ચાલશે. આજે પ્રથમ તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠકો માટે એક હજાર છસો પચીસ ઉમેદવારો જંગમાં છે. આજે જેમના ભાગ્યનો ફેંસલો થશે તેમાં નીતિન ગડકરી, કિરણ રિજિજુ, સર્બાનંદ સોનોવાલ સહિત આઠ કેન્દ્રીય મંત્રીઓ, કોંગ્રેસના નકુલનાથ, ગૌરવ ગોગોઈનો સમાવેશ થાય છે. મતદાન આજે સવારના સાત વાગ્યાથી શરૂ થશે. કેન્દ્રીય ચૂંટણી પંચે પહેલા તબક્કામાં એક લાખ ત્રેસઠ હજાર મતદાન મથકો ઉભા કર્યા છે. પહેલા તબક્કામાં સોળ કરોડ ત્રેસઠ લાખ મતદારો મતદાનનો અધિકાર ધરાવે છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સામાન્ય અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થશે. તે માટેના ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ છે. ઉમેદવારી પત્રોની ચકાસણી વીસમી એપ્રિલે થશે, જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ બાવીસમી એપ્રિલ હોવાથી ચૂંટણી જંગમાં કેટલાક ઉમેદવારો રહ્યા છે તે બાવીસમીએ સાંજે નક્કી થશે. ઉલ્લેખનીય છે કે સાતમી મેના રોજ ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું બેઠકો માટે મતદાન થવાનું છે. દરમિયાન લોકસભાની ચોથા તબક્કાની તેરમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો સ્વીકારવાનો પ્રારંભ થયો છે. ચોથા તબક્કામાં નવ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની છન્નું બેઠકો માટે મતદાન થવાનું છે. આ માટે આગામી પચીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. કેન્દ્રીય મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે લોકસભાની મોટી સંખ્યામાં મતદાન કરીને પોતાની જવાબદારી અદા કરવા નાગરિકોને અનુરોધ કર્યો છે. તેમણે આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં કહ્યું કે મતદાન એ દરેક નાગરિક અને સમગ્ર દેશ માટે જરૂરી છે. ભૂતકાળમાં ઘણી પરિસ્થિતિમાં એક મત ખૂબ જ મહત્વ ધરાવતો હોવાની વાત પુરવાર થઈ છે. આથી મતદારોએ મતદાનને ઓછું આંકવું ન જોઈએ. શ્રી રાજીવ કુમારે જણાવ્યું કે દેશના નાગરિકોની ઉત્સાહભેર સહભાગિતાને કારણે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં અત્યાર સુધીની ચૂંટણીઓ નિયમિત રીતે, સરળતાથી અને ઉચ્ચ ગુણવત્તા સાથે યોજી શકાઈ છે. તેમણે ચૂંટણી પંચ દ્વારા મતદારોને પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવા કરાયેલી વ્યવસ્થાની જાણકારી આપી હતી. પચ્યાસી વર્ષથી વધુ ઉંમરના અને દિવ્યાંગ મતદારો પોતાના નિવાસ સ્થાનેથી સરળતાથી મતદાન કરી શકે તે માટે પણ વ્યવસ્થા કરાઈ છે. મુખ્ય ચૂંટણી કમિશનરે ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને જરૂરી તમામ તકેદારીઓ રાખવા મતદારોને અપીલ કરી છે.
પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ તેમજ સુવિધાને ધ્યાનમાં રાખીને ભુજ અને દિલ્હી સરાય રોહિલા વચ્ચે દ્વિસાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભુજ દિલ્હી સરાય રોહિલા દ્વિસાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન ત્રીસ એપ્રિલથી અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી મંગળવાર અને શુક્રવારે ભુજથી સાંજના પાંચ વાગે રવાના થઈ બીજા દિવસે બપોરના બાર વાગીને વીસ મિનિટે દિલ્હી સરાય રોહિલા પહોંચશે. એ જ રીતે પહેલી મે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી દર બુધવાર અને શનિવારે દિલ્હી સરાય રોહિલાથી બપોરના ત્રણ વાગે રવાના થઈ બીજા દિવસે સાડા અગિયાર વાગે ભુજ પહોંચશે. આ ટ્રેનનું બુકિંગ આજથી યાત્રી આરક્ષણ કેન્દ્રો અને આઈઆરસીટીસીની વેબસાઇટ પર શરૂ થશે. બંને ટ્રેનોના પ્રસ્થાનનો સમય, રોકાણ અને સંરચના અંગેની વિગતવાર જાણકારી માટે યાત્રી W W W dot inquiry dot Indian rail dot G O V dot in site પરથી મેળવી શકે છે. જિલ્લામાં સર્વત્ર તીવ્ર તાપ અને ઉકળાટભર્યું વાતાવરણ રહેતા જનજીવન અકળાયું હતું. જિલ્લામાં સૌથી વધુ તપેલા કંડલા હવાઈ મથકે એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સૌથી ઊંચું ઉષ્ણતામાન નોંધાયું હતું. ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, નલિયા અને કંડલા બંદર ખાતે છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી મહત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું. દિવસભર તીવ્ર તાપ અને બફારા વચ્ચે વાતાવરણની વિષમતાને કારણે આરોગ્ય પર અવળી અસર ન થાય તે માટે બ્લડ પ્રેશર, સુગરના દર્દીઓ, વૃદ્ધો, બાળકો સહિત ખુલ્લા માથે બહાર નહીં નીકળવા સલાહ અપાઈ છે. મુંબઈ ઇન્ડિયન્સ ટીમે પંજાબ કિંગ્સને નવ રને હરાવી આઈપીએલની મહત્વની મેચ જીતી લીધી હતી. મુંબઈની ટીમે સાત વિકેટ ગુમાવી એકસો બાણું રન કર્યા હતા. પંજાબની ટીમનો દાવ એકસો ત્ર્યાસી રન પર પૂરો થતા નવ રને પરાજય ખમવો પડ્યો હતો. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.